નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર. પ્રાથમિક શાળા કૃષિ કેમ્પસ navsari ખાતે યોજાયો માતૃભાષા સંવર્ધન કાર્યશાળાનો સમાપન સમારોહ વિશ્વ માતૃભાષા દિવસે ઉજવાયો હતો, જેમાં માતૃભાષા દિવસની ઉજવણી કરવા માટે ગુજરાતના કેમ પાછા રહી જાય ગુજરાતીઓ, તેમ આખા ગુજરાતમાં માતૃભાષાની ઉજવણી થઈ ત્યારે સાહિત્ય અકાદમી 365 કાર્યક્રમોની ઉજવણી કરી રહી છે. ત્યારે આ કાર્યક્રમની ઉજવણી navsari કૃષિ યુનિવર્સિટી કેમ્પસ ખાતે પણ કરવામાં આવી હતી અને જેમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો સહિત લોકોએ ભાગ લીધો હતો. વાંસકુઈ ગામે આગામી 8 અને 9 તારીખે ઘોડીગઢ બાપુની યાત્રા યોજાશે. આ જાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટતા હોય છે અને 8મી તારીખથી લોકો આ બાપાના દર્શન માટે ઉમટી પડતા હોય છે. તે 8 અને 9 તારીખે વાંસકુઈ ગામે આ ઘોડીગઢ બાપુના મંદિરે જે વર્ષો જૂની પરંપરાગત રીતે જે મેળો યોજાય છે તે મેળો યોજવા માટે પરમિશન પણ મળી ગઈ છે અને જેને લઈને તડામાર તૈયારીઓ પણ હાથ ધરવામાં આવી છે. navsari ગેરખડી સ્થિત વિદ્યાધામ વિદ્યાલય ખાતે ઓમ સાંઈ સેવા ટ્રસ્ટ દ્વારા ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. વિદ્યાર્થીઓના વર્ષ દરમિયાનની ઉપલબ્ધિઓ અને પ્રગતિઓને ઇનામો દ્વારા સાર્થક કરવાનું ઉમદા કામ સ્કૂલો દ્વારા કે કોઈ સંસ્થા દ્વારા કરવામાં આવતું હોય છે, ત્યારે વિદ્યાર્થીઓમાં જોશ જળવાઈ રહે અને આવો જ જોશ જળવાય તે ઉમદા હેતુથી ઓમ સાંઈ ટ્રસ્ટ દ્વારા તારીખ 20મી ફેબ્રુઆરીએ ગુરુવારે ગેરખડી વિદ્યાધામ વિદ્યાલય ખાતે શાળા વિદ્યાર્થીઓને પુરસ્કૃત કરવાના અને ઇનામ વિતરણ કરવામાં આવ્યો હતો. ઉત્તર ભારતીય સમાજ નવસારીના ભવનના લાભાર્થે ચાલી રહેલી શ્રીમદ ભાગવત કથામાં કથાકાર ભાગવતાચાર્ય પ્રફુલભાઈ શુક્લાએ વિરુદ્ધ ચરિત્રનું વર્ણન સંભળાવ્યું હતું. ઉત્તર ભારતીય સમાજના આ ભવનના વિકાસ હેતુ યોજાયેલી શ્રીમદ ભાગવત કથામાં બીજા દિવસે વ્યાસપીઠ પરથી બિરાજમાન કથાકાર ભાગવતાચાર્ય પ્રફુલભાઈ શુક્લાએ સંગીતમય શૈલીમાં કથા પ્રવાહને આગળ વધારતા કહ્યું હતું કે ભારતે જે જીવનની દિશા કેવળ ભારતીય સંસ્કૃતિમાં બતાવે છે. વીર પુરુષો આપણે હિન્દુ ધર્મને બચાવ્યું છે. ભગવત ભારતીય છે અને ભારત ભાગવત છે. ભાગવતના પરશુરામ એક હાથમાં શસ્ત્ર અને બીજા હાથમાં શાસ્ત્ર, આમ તેઓએ હિન્દુ ભાઈ બહેનોને ધર્મ ટકાવી રાખ્યો અને આપણા બાળકોને ડરપોક બનાવશો નહીં, તેમને વીર શૂર બનાવો તેવી તેમને શબ્દો ઉચ્ચાર્યા હતા.
પ્રાઇમ કોઓપરેટિવ બેંકની નવસારી શાખાના 25 વર્ષ પૂર્ણ થતાં તેની ઉજવણી ગણદેવી રોડ પર આવેલી હોટલ એનરિચમાં કરવામાં આવી હતી, જેમાં આ બેંકના માનવંતા ગ્રાહકોને વિશેષ આમંત્રિત કરવામાં આવ્યા હતા અને તેમનું દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રાઇમ બેંકના ચેરમેન મુકેશ બોમ્બેવાલા તથા નવસારી બ્રાન્ચના મેનેજર મેહુલ ભાવસાર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. નવસારીના વિવિધ ઉદ્યોગપતિઓ અને વિવિધ ખાતાધારકો આજે ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાઇમ બેંકના નવસારી શાખાના 25 વર્ષની ઉજવણી કરવામાં આવી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
બિલીમોરાની પીએમ શ્રી કન્યા શાળામાં વિશ્વ માતૃભાષા દિવસ ઉજવાયો. 21મી ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે બિલીમોરા પીએચસી કન્યા વિદ્યા માતૃભાષા દિવસની ઉજવણી વિશેષ રીતે કરવામાં આવી હતી. સૌપ્રથમ સભામાં શાળાના ભાષા વિષયક પ્રજ્ઞેશ પટેલે માતૃભાષાના મહત્વ વિશે બાળકોને માહિતી આપી હતી. ત્યારબાદ બાળકોને ગુજરાતી ભાષાના લોકગીત અને હાલરડાઓ રજૂ કર્યા હતા અને ત્યારબાદ ભાષા ક્વિઝનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. નવસારી એલસીબી પોલીસે બાઇક ચોરી કરતા એક યુવકને ઝડપી પાડ્યો. બોરિયા ટોલનાકા પાસે ચોરીની બાઇક પર જતો હતો આરોપી, તેને પોલીસે ઝડપી પાડ્યો હતો. આરોપીએ ગણદેવી અને જલાલપુર તાલુકામાં એક એક એમ કુલ બે બાઇક ચોરીના ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. પોલીસે બાઇક રિકવર કરી અને આરોપી અનિરુદ્ધ ગોડ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નવસારી રેલવે સ્ટેશન પર દલાલોની દાદાગીરી આવી સામે. દલાલો દ્વારા ટિકિટ લેવા માટે આવેલા સામાન્ય માણસને માર મારવામાં આવ્યો અને તેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. પોલીસની હાજરીમાં, એટલે રેલવે પોલીસની હાજરીમાં આ રીતે સામાન્ય માણસને માર મારે અને પોલીસ મુખ પ્રેક્ષક બની રહે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એટલે કે પોલીસની પણ આમાં મિલીભગત હોય તેમ ટાઉટો પોતાના 8થી 10 માણસો પહેલાં ગોઠવી દેતા હોય છે, ત્યારબાદ સામાન્ય માણસને જ ઊભા રાખવામાં આવતા હોય છે અને જેના કારણે તેઓને તત્કાલ ટિકિટ નથી મળતી અને તેથી દલાલોનું રાજ અત્યારે હાલમાં નવસારી પ્લેટફોર્મ પર, એટલે કે ટિકિટ બારી પર જોવા મળી રહ્યું છે. ટિકિટની જે બુકિંગ છે, બુકિંગ માટે તે લોકો રાત્રેથી લાઈનો લગાવતા હોય છે અને તેના કારણે જો કોઈ તેમાં દખલ કરવા જાય તો તેને આ રીતે જાહેરમાં માર મારતા હોય તેવા દ્રશ્યો આ તમે જોઈ શકો છો. તેના પરથી ખબર પડી છે કે નવસારી રેલવે પોલીસ કઈ હદ સુધી મેણા પીપળામાં પોતાના દલાલોને છાવરી રહી છે.
દહેગામમાં વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે ત્રિદિવસીય ઉજવણી થઈ. ભીમભાઈ ભગવાનજીભાઈ દેસાઈ હાઈસ્કૂલ, દહેગામમાં 22મી ફેબ્રુઆરીથી વિશ્વ માતૃભાષા દિનની ઉજવણી નિમિત્તે પ્રથમ દિવસે વિદ્યાર્થીઓ પુસ્તકાલયમાં શબ્દકોશનો ઉપયોગ કરી સારી જોડણી શોધવાની રીતે શીખવામાં આવી હતી. બીજી દિવસે પુસ્તક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પુસ્તકોનો આસ્વાદ માણ્યો હતો. ત્રીજે દિવસે માતૃભાષા દિવસે શિક્ષિકા રીટા દાદરવાલા તરફથી આચાર્ય રાકેશભાઈની અધ્યક્ષતામાં વ્યાકરણ અને શિક્ષણ આપી જોડણી વિષય નિયમો સરળતાથી યાદ રાખવાની કૂચી આપવામાં આવી હતી. વિનય મંદિર દાંડીમાં વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે વિનય મંદિર દાંડીના આચાર્ય યોગેશ ગોરાણીના માર્ગદર્શન હેઠળ ચતુર્વિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. બાળકોને માતૃભાષા પ્રત્યે જાગૃત કરવા માટે ભાષા સંવર્ધન માટે શ્રેષ્ઠ વાંચન સ્પર્ધા, શબ્દ અંતાક્ષરી સ્પર્ધા, જોડણી લેખન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં શાળાના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધાના માધ્યમથી વિદ્યાર્થીઓમાં ભાષા શિક્ષણના વિવિધ અંગો જેવા કે જોડણી, વાંચન વગેરે અવગત કરવામાં આવ્યા હતા. ગાયના મૃતદેહને ટ્રેક્ટરમાં લઈ જવાતા વિવાદ સર્જાયો. પુણેશ્વર વિસ્તારમાં મૃત્યુ પામેલી ગાયને કચરાના વાહનમાં કચરા સાથે લઈ જવાતા હિન્દુઓની આસ્થાના કેન્દ્ર અને 33 કોટી દેવદેવતાના વાસ છે એવા ગાય માતાના મૃતદેહને કચરામાં લઈ જવાતા પુણેશ્વર ગૌશાળાની તથા બેદરકારી સામે આવી છે. ગાયનું મૃત્યુ થતાં કચરાના ટ્રેક્ટરમાં મૃતદેહ મોકલ્યો હતો. કચરા ભરેલા ટ્રેક્ટરમાં ગાયના મૃતદેહને લઈ જવાતા ગૌપ્રેમીઓમાં દુઃખની લાગણી પ્રવર્તી છે. ગુર્જર વાણી, ગુર્જર લાણી, ગુર્જર શાણી રીતે ઉજવાયો માતૃભાષા દિવસ. આવી પંક્તિઓ દ્વારા નવસારીના ટાટા બાઈ નવાજબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ભવ્યતા ભવ્ય રીતે માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં હતી, જેમાં વિવિધ જે ગુજરાતી સાહિત્યના શબ્દો છે તેની સાથે આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અમલસાડમાં બની એક અજીબ ઘટના. અમલસાડમાં ભર બજારમાં કર્મકાંડી બ્રાહ્મણ દ્વારા તેમના યજમાન પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. દોષ નિવારણ વિધિના પૈસા ન મળતા થઈ હતી મોટી બબાલ. ડિજિટલ અને ટેકનોલોજીના સમયમાં પણ અપવાદરૂપ વ્યક્તિઓને બાદ કરતા મોટાભાગના લોકો ધર્મ માન્યતાઓને ઘરાડું જેવા મળે છે અને લોકો પોતાના ઘરમાં દ્વેષ હોવાનું લાગી રહ્યું છે. એવી જ એક દોષ નિવારણ વિધિના પૈસા સમયસર ન મળતા મોટી બબાલ થવા પામી હતી અને કર્મકાંડી બ્રાહ્મણે તેમના યજમાન પર ચપ્પુથી ઘાતક હુમલો કરવાની ઘટના બની છે અને આ સમગ્ર ઘટના ગણદેવી પોલીસ મથકમાં નોંધાતા પોલીસે સીસીટીવી કેમેરાની ચકાસણી કરી વધુ તપાસ હાથ ધરી છે.
વાત કરીએ હવામાનની, તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન 36.4 અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 14.5 અંશ સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 71%, જ્યારે સાંજે 23% રહ્યું હતું. હવાની ગતિ 3.7 કિલોમીટર પ્રતિ કલાક ફરતી રહી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.